નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આજના આ વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના બજાર, કપાસનો ઊંચો અને નીચો ભાવ, સાથે જ કપાસના બંને વાયદાને આજે યાર્ડ ખુલતા કેવા ભાવ હતા તે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજારની વાત કરીએ તો અત્યારે રૂ બજાર પાછળ કપાસના ભાવ પણ સતત ઢીલા પડતા જોવા મળી રહ્યા છે ને આજે સોમવારે જો કે મોસ્ટલી બજાર સામાન્ય સુધરતું હોય છે ને આજે પણ કપાસની આવકોમાં સામાન્ય વધારા સાથે ભાવમાં પણ મણે પાંચથી દસ રૂપિયા સુધરતા જોવા મળ્યા હતા. અને હવે વાયદા ખુલતાની સાથે જ વાયદા બજારનું વલણ કેવું જોવા મળશે તેના ઉપર આખા બજારનો આધાર ટકેલો હોય તેવું લાગી રહ્યું છે. જો કપાસના બંને વાયદાની વાત કરીએ તો આજે ન્યુયોર્ક કોટન વાયદાની અંદર જુલાઈ વાયદામાં સામાન્ય સુધારો થઈને વાયદો બ્યાસી પોઈન્ટ જીરો ત્રણ ડોલરે ચાલુ હતો. સાથે જ એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સ વાયદો ત્રણસો ને વીસ વધી સત્તાવન હજાર નવસોએ હતો. તો ખોળ વાયદો હજી બંધ હતો અને આજે વાયદો ખુલતા કેવું વલણ છે તેની ઉપર જોવાનું છે. જો કે કપાસની વાત કરીએ તો કપાસના ભાવ હાલ તેની ક્વોલિટી મુજબ મોટા ભાગના યાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો એંસીએ સાટા થઈ જતા હતા. તો ગામડે બેઠા પણ ચૌદસો એંસીના ભાવ ઓફર થતા હતા. રાજકોટ ચૌદસો દસથી પંદરસો ને ઓગણીસ, અમરેલી નવસો છ્યાસીથી ચૌદસો ને ત્યાસી, સાવરકુંડલા બારસોથી ચૌદસો એકતાલીસ, જસદણ બારસો પચાસથી પંદરસો, બોટાદ તેરસો પંદરથી પંદરસો બત્રીસ, ગોંડલ એક હજાર એકસઠથી ચૌદસો છ્યાસી, કાલાવાડ અગિયારસો પંચાવનથી ચૌદસો સિત્તેર, જામજોધપુર તેરસોથી પંદરસો છ, ભાવનગર બારસો એકાવનથી ચૌદસો પાસઠ, જામનગર બારસો પચાસથી ચૌદસો પંચોતેર, બાબરા બારસો સાઠથી ચૌદસો એંસી, જેતપુર એક હજાર નવથી ચૌદસો છેતાલીસ, રાજુલા અગિયારસો પચાસથી પંદરસો અઠ્ઠાવીસ, હળવદ બારસોથી ચૌદસો નવ્વાણું, માણાવદર ચૌદસો વીસથી પંદરસો પચાસ, ધોરાજી અગિયારસો છવ્વીસથી ચૌદસો ને એક્યાસી, સિદ્ધપુર તેરસોથી ચૌદસો પાસઠ, વડાલી તેરસો પચાસથી પંદરસો બાર, ગઢડા તેરસો પચાસથી ચૌદસો ને તોતેર, અંજાર ચૌદસો ચાલીસથી ચૌદસો પંચોતેર, વિસનગર અગિયારસોથી પંદરસો સાત, વિજાપુર તેરસો પચીસથી પંદરસો તેર, કુકરવાડા.